टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ત્રણ ખાસ વાત કરીશું. સૌથી પહેલો મુદ્દો હોળીની ઉજવણીનો છે. આખા ભારતમાં આ ઉજવણીના અનેક સુંદર રંગો જોવા મળે છે. આ તમામ રંગો વિશે તમારે જાણવું જરૂરી છે. માત્ર ભારતમાં જ નહીં, પરંતુ દુનિયાના અનેક દેશોમાં રંગોત્સવ ઉજવાય છે. આજે અમે આ તમામ રંગો તમારી સમક્ષ રજૂ કરીશું. આજનો બીજો મુદ્દો પણ જાણવા જેવો છે. મુંબઈની એક ખ્યાતનામ હોસ્પિટલનો આ મુદ્દો છે, જે કરોડો રૂપિયાના કૌભાંડ અને કાળા જાદુના આરોપોને લઈને ચર્ચામાં છે. ત્રીજો મુદ્દો કંપનીઓ દ્વારા હિન્દુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો છે. આ તમામ મુદ્દે અમે તમને વિસ્તારથી વાત કરીશું. હોળીનો ઉત્સવ માત્ર રંગ કે ગુલાલ નથી, એ તો ભારતની માટીમાંથી નીકળતું અત્યંત સુંદર મેઘધનુષ છે, જે ભારતના જુદા જુદા રાજ્યોને જુદા જુદા રંગોથી રંગી નાખે છે. આ દરેકે દરેક રંગ વિશે તમારે જાણવું જરૂરી છે. અમે તમારી સમક્ષ આવી જ કલરફુલ કહાની રજૂ કરીશું, જેની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરીશું. આ રાજ્યના બરસાના અને નંદગાંવમાં ઉજવાતી લઠમાર હોળી ખૂબ જ લોકપ્રિય છે, જેને જોવા માટે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને ટુરિસ્ટ આવે છે. આ લઠમાર હોળી એના નામ મુજબ જ ઉજવાય છે. મહિલાઓ અહીં પ્રેમરસથી ભીંજાયેલી લાઠી પુરુષોને મારે છે. આ લાઠીથી બચવા માટે પુરુષો ઢાલનો ઉપયોગ કરે છે. આ પ્રકારની હોળી બરસાના અને નંદગાંવ બંને જગ્યાએ એક એક દિવસ ઉજવાય છે. એક દિવસ નંદગાંવના યુવકો બરસાનામાં જાય છે, જ્યાં બરસાનાની મહિલાઓ તેમના પર લાઠીઓ વરસાવે છે. બીજા દિવસે બરસાનાના યુવાનો નંદગાંવમાં જઈને લઠમાર હોળીની પરંપરાનું પાલન કરે છે. અહીં વસંત પંચમીથી જ હોળીના ઉત્સવની શરૂઆત થઈ જાય છે. આ ઉત્સવ લગભગ 40 દિવસનો હોય છે, જે રંગપંચમી સુધી ચાલે છે.
વૃંદાવનમાં દર વર્ષની જેમ આ વખતે પણ ફૂલોની હોળી ઉજવાતી હતી. ઉત્તર પ્રદેશના પ્રવાસન વિભાગ અને સામાજિક સંસ્થાએ મળીને એનું આયોજન કર્યું હતું. આ એક ઉમદા પ્રયાસ છે. 2000થી વધારે વિધવા મહિલાઓએ આ ખાસ હોળી ઉજવી હતી. આ વિધવાઓના જીવનમાંથી ખુશીના રંગ ઉડી ગયા હોય છે, એટલે જ તેમની જિંદગીમાં રંગ ભરવા માટે આ ખાસ હોળી ઉજવવામાં આવે છે. આ વખતે અહીં વર્લ્ડ રેકોર્ડ રચાયો હતો. ઉત્તર પ્રદેશમાં જ હોળીના અનેક રંગ જોવા મળે છે. મથુરામાં આવું જ એક સ્વરૂપ દાઉજી કા હુરંગાનું છે. કહેવાય છે કે હોળીનો આ રંગ તો દરેકે જોવો જ જોઈએ. અહીં પુરુષો મહિલાઓને કલરવાળા પાણીથી ભીંજવે છે, જેના પછી મહિલાઓ પુરુષોના કપડાં ફાડી નાખે છે. તેઓ આ ફાટેલા કપડાથી જ પુરુષોને મારીને બદલો લે છે. મથુરાના બલદેવ ગામમાં આવી સ્પેશિયલ હોળી ઉજવાય છે. આ ગામનું નામ ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલદેવના નામ પરથી રાખવામાં આવ્યું છે. માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણે બલદેવના પત્ની રેવતીની સાથે હોળી ઉજવી હતી, એટલે જ અહીં ભાભી અને દિયરની વચ્ચે આ હોળી ઉજવવાની પરંપરા છે. ગોવામાં હોળીનું એક અલગ જ વર્ઝન જોવા મળે, જેનું નામ શિગમો છે. અહીં કલરફુલ માહોલ સર્જાય છે. આ મહોત્સવ માણવા જેવો છે. અહીંની શેરીઓમાં ગોવાની સંસ્કૃતિની ઝલક જોવા મળે છે. ગોવાના પરંપરાગત નૃત્ય, સંગીત અને પરંપરાગત કપડાના કારણે વાઇબ્રન્ટ માહોલ સર્જાય છે. અહીં હોળીના દિવસે પંજીમની પરેડ કાઢવામાં આવે છે. મણિપુરની હોળી પણ માણવા લાયક છે. અહીંના મૈતેઈ સમુદાયે પોતાની પરંપરાને જાળવી રાખી છે. અહીં હોળીનો ઉત્સવ યાઓસંગના નામે ઉજવાય છે. 6 દિવસ સુધી આ ઉજવણી કરવામાં આવે છે, જેની શરૂઆત ફાલ્ગુન પૂર્ણિમાથી થાય છે. એ રાત્રે લોકો ઘાસ લાકડાની મદદથી ઝૂંપડા બનાવે છે, એમાં આગ લગાવી દે છે. એક રીતે અહીંના લોકો હોલિકા દહન કરે છે. બીજા દિવસે સવારે નાના બાળકો ઘરે ઘરે જઈને ચંદો ઉઘરાવે છે, જેને નકાથેંગ કહેવામાં આવે છે. બાળકોએ ઉઘરાવેલી રકમ અને વસ્તુઓનો ઉપયોગ સામૂહિક ભોજન માટે કરવામાં આવે છે. સૌથી મજેદાર વાત એ છે કે અહીં છોકરાઓ સાથે હોળી રમવા માટે છોકરીઓ તેમની પાસેથી રૂપિયા લેતી હોય છે. અહીં હોળીમાં પલાળેલા રંગોનો ઉપયોગ થતો નથી, બલકે માત્ર ગુલાલનો જ ઉપયોગ થાય છે. ઉજવણીના તમામ 6 દિવસોમાં પરંપરાગત નૃત્ય કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળ, આસામ અને ઓડિશામાં દોલ ઉત્સવ ઉજવાય છે. આ દિવસે મહિલાઓ લાલ કિનારાવાળી સફેદ સાડી પહેરીને રાધાકૃષ્ણની પૂજા કરે છે.
અહીં સવારે પ્રભાત ફેરી યોજાય છે, જેમાં ભગવાનના ભજન ગાવામાં આવે છે. દોલ શબ્દનો અર્થ ઝૂલો થાય છે. ઝૂલામાં રાધાકૃષ્ણની મૂર્તિ રાખીને તેમને શહેરમાં જુદી જુદી જગ્યાએ લઈ જવામાં આવે છે. અહીં મહિલાઓ ભક્તિ ગીત ગાય અને નૃત્ય કરે છે. આ રીતે રાધાકૃષ્ણની પૂજા કરવામાં આવે છે. આ દિવસે અબીલ અને ગુલાલની હોળી ઉજવાય છે. ઉત્તરાખંડના કુમાઉ પ્રદેશમાં હોલિકા દહન કરવામાં આવે છે. જો કે એના કરતાં ચીરબંધનની પરંપરા વધારે છે, જેમાં વાંસના માળખાની ચારે બાજુ કલરફુલ કાપડ બાંધવામાં આવે છે, જેની પૂજા કરવામાં આવે છે. હોળીના દિવસે પૂજા કર્યા બાદ કલરફુલ કપડાં ગામના લોકોને આપવામાં આવે છે. આ કપડાને તેઓ ઘરના દરવાજા પર બાંધે છે. માનવામાં આવે છે કે આ કપડાથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય છે. એટલું જ નહીં, બીમારીઓનું પણ નિવારણ થાય છે. બિહારમાં પણ હોળીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. અહીં એને ફગુઆ કહેવામાં આવે છે. આ પર્વની શરૂઆત હોલિકા દહનથી થાય છે. એ પછી લોકગીતો, પાણી અને રંગોની સાથે સેલિબ્રેશન કરવામાં આવે છે. ઉત્તર ભારતની જેમ દક્ષિણ ભારતમાં ભવ્ય રીતે હોળી ઉજવાતી નથી. જોકે કેરળમાં 4 દિવસ સુધી મંજલકુલી હોળી ઉજવાય છે. મુખ્યત્વે ગોશ્રીપુરમ થિરુવામાં આવેલા કોંકણી મંદિરમાં એની ઉજવણી કરવામાં આવે છે. પહેલા દિવસે સવારે લોકો મંદિરમાં ભેગા થાય. તેઓ હળદર, તલ, નાળિયેર અને બીજી પવિત્ર સામગ્રીનો ઉપયોગ કરીને વિશેષ પૂજા કરે. બીજા દિવસે લોકો હળદરનો લેપ લગાવે અને સ્નાન કરે, જેના પછી હળદરવાળું પાણી એકબીજા પર છાંટે છે અને લોકનૃત્યો પણ કરે છે. ત્રીજા દિવસે કલરફુલ પાણીથી હોળી ઉજવાય છે. આ દિવસ ખાસ કરીને યુવાનો માટે હોય છે. ચોથા દિવસે સામૂહિક ભોજન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં હોળીને મેદુરુ હોળી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે અહીં લોકો શોભાયાત્રા કાઢે. આ શોભાયાત્રા જોવાલાયક હોય છે, જેમાં લોકો પરંપરાગત સંગીતના તાલે નૃત્ય કરતા દેખાય. નૃત્ય કરતા કરતા તેઓ એકબીજાને રંગો અને ગુલાલથી રંગી નાખે છે. આપણા ભારતમાં હોળીનો કલરફુલ ઉત્સવ જુદી જુદી રીતે ઉજવાય છે. એ જ રીતે દુનિયાના અનેક દેશોમાં જુદી જુદી રીતે પણ આ રંગોત્સવ ઉજવાય છે. જેમ કે દક્ષિણ કોરિયામાં બેરોયોંગ મડ ફેસ્ટિવલ ઉજવાય છે. બોરેયોંગ આ દેશનું એક શહેર છે, જ્યાં લોકો એકબીજા પર કાદવવાળું પાણી ફેંકે છે. રંગોત્સવને માણવા માટે દુનિયાભરમાંથી પ્રવાસીઓ દક્ષિણ કોરિયામાં આવે છે. હવે સ્પેનમાં ઉજવાતા લા ટોમીટીના વિશે વાત કરીશું. તમે જિંદગી ના મિલેગી દોબારા ફિલ્મ જોઈ હશે. તમને આ સેલિબ્રેશન વિશે તમને કદાચ ખ્યાલ પણ હશે. સ્પેનની ટોમેટો ફાઇટમાં હજારો પ્રવાસીઓ ભાગ લે છે. ઓગસ્ટના છેલ્લા બુધવારે લા ટેમિટીનો યોજવાય છે. આ દિવસે લોકો એકબીજા પર 100 મેટ્રિક ટનથી પણ વધારે ટામેટાઓ ફેંકે છે.
સ્પેન બાદ હવે ગ્રીસ વિશે વાત કરીશું. આપણી જેમ જ અહીંના લોકો હોળી ઉજવે છે. ફરક એટલો છે કે આપણે રંગોનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે અહીં લોટનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે આ લોટ કલરફુલ હોય છે. છેક ઓટોમન સામ્રાજ્યના સમયથી આ પરંપરા ચાલી રહી છે. ઓસ્ટ્રેલિયાના ચિંચિલામાં તરબૂચનો ઉત્સવ ઉજવાય છે. અહીં મોટા પાયે તરબૂચનું ઉત્પાદન થાય છે, એટલે જ ખાસ ઉત્સવ આ ઉજવાય છે. જ્યાં તરબૂચને તોડીને એક જગ્યાએ મૂકવામાં આવે, જ્યાંથી લોકો લપસે એટલે ભીંજાય છે. લોકો પર પાણી પણ રેડવામાં આવે. તરબૂચને લઈને જુદી જુદી સ્પર્ધાઓ અહીં યોજાતી રહે છે. ઇટલીના શહેર ઇવ્રિયામાં અજબ ઉત્સવ ઉજવાય છે. અહીં લોકો એકઠા થાય, તેમને નારંગી આપવામાં આવે છે. તેમની વચ્ચેથી પસાર થતા સૈનિકોના વેશમાં રહેલા લોકોને નારંગી મારવામાં આવે છે. સદીઓ પહેલા શાસકોના અત્યાચારો સામે સામાન્ય લોકોના સંઘર્ષની યાદમાં જ આ ઉત્સવ ઉજવવામાં આવે છે. નેપાળ અને થાઈલેન્ડમાં પણ હોળી ઉજવાય છે. હોળીના ઉત્સવ પર અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમારા જીવનમાંથી દુઃખ અને નિરાશાના રંગો કાયમ માટે દૂર થઈ જાય અને હંમેશા માટે આશા અને ખુશીના રંગો છવાયેલા રહે.